જૂનાગઢમાં એસટી બસ અને ટેમ્પો વચ્ચે અકસ્માત સર્જાયો. વંથલીના ગાદોઈ ટોલનાકા નજીક આ ઘટના બની છે. બંધ પડેલા ટેમ્પો પાછળ એસટી બસ ચાલકે મારી ટક્કર. એસટી બસ ચાલકની બેદરકારીથી અકસ્માત થયા હોવાનો આરોપ જોવા મળ્યો છે. સોમનાથ દાહોદ રૂટની હતી આ એસટી બસ. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે જૂનાગઢ ખાતે ખસેડવામાં આવ્યા છે. બેદરકાર એસટી બસ ચાલક સામે કાર્યવાહી કરવાની માંગ છે.
મારું નામ શક્તિભાઈ, ગામ ભાવનગર. અને હું જતો હતો રાજકોટથી ગળું, તો વંથલી ટોલ નાકા સુધી ડ્રાઈવરે આઈસરના ખાતામાં નાખી દીધી એસટી. ડ્રાઈવરની બેદરકારીના લીધે, એસટીના ડ્રાઈવર આઈસર સાઈડમાં ઊભું હતું, એના ખાતામાં નાખી દીધી. 15થી 20 જણા હતા. પછી 108 બોલાવીને પછી અમે બધા દવાખાને આવી ગયા.
કેટલા ઈજાગ્રસ્ત થયા હતા તમે? કેટલા લોકોને લાગ્યું હતું?
ચાર જણાને, 4થી 5 જણાને.
ખરેખર આવા ડ્રાઈવર સામે કાર્યવાહી કરવી જોઈએ.
હા, કરી રહ્યો.
બોલો.
હા, કરી રહ્યો ડ્રાઈવર કાર્યવાહી.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.